હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસ્ત બટાકાની અને મખાણાની ખીચડી. તો એના માટે આપણે એક મોટી છીણી લઈ લેવાની રહેશે અને બટાકા છીણી લેવાના. છીણ્યા પછી તમને આવો છીણ મળશે. તો ચલો ત્યારે રેસીપી સ્ટાર્ટ કરીએ. હું વઘારી દઈશ ખીચડી. તો એના માટે મેં એક તાસણું મૂકી દીધું છે. હવે આપણે થોડું તાસણું ગરમ થાય, પાણી એમાંથી ક્લીન થઈ જાય પછી એમાં આપણે તેલ રેડીશું. ચલો, જરૂરિયાત પ્રમાણે તમે આ ખીચડી એવી છે કે તમે ઓછા તેલમાં બી બનાવી શકો અને વધારે તેલમાં બી, તમને જેવો ટેસ્ટ ભાવતો હોય તેલનો, ઓઇલનો, તમે જે રીતે ખાતા હોય એ રીતે બી બનાવી શકો. તો એના માટે મેં તેલ મૂક્યું છે માપનું, બે મીડિયમ સાઇઝના ચમચા ભરીને. અને હવે આપણે તેલ વઘારાવે ત્યાં સુધી એક વાટકી જેટલા મખાણા લઈ લઈશું અને એક વાટકી જેટલા સિંગદાણા લઈ લઈશું. એને બંનેને પીસી લઈશું. ચલો, વઘાર આવી ગયો છે. એમાં વઘારમાં જશે જીરું. જીરાનો વઘાર આમાં બહુ જ મસ્ત લાગે, એકદમ મસ્ત જીરું એનું પેલું થઈ જાય પછી આપણે એમાં એડ કરીશું છીણ, જે બટાકાનો આપણે છીણીને રાખ્યો છે તે. આમાં ખાલી નોર્મલ મીઠું અને મરચું જ જશે, કોઈ હળદર કે એવો ઉપયોગ નહીં કરીએ. તમે ખાતા હોય તો લઈ લેવાની. હું આમાં આ ખીચડીમાં હળદર એડ નથી કરતી, ખાલી મરચું અને મીઠું જ એડ કરું. બહુ ટેસ્ટી બને છે, ટ્રાય તમે ચોક્કસથી કરજો ફ્રેન્ડ. તીખાશ તમને જેવી ભાવતી હોય એ રીતે લઈ લેવાની. હવે મસ્ત ખીચડીને હલાવી લઈશું અને એક ડીશ ઢાંકી અને ધીમા તાપે એને ચડવા દઈશું. હવે આપણે મખાણા પીસી લઈશું મિક્સરના જારમાં નાખી. મખાણા અને સિંગદાણા બી, પણ એ અલગ અલગ પીસી. મખાણાનો અધકચરો ભૂકો થઈ ગયો છે. હવે આપણે લઈ લઈશું સિંગદાણા. સિંગદાણા બી અધકચરા પીસી લેવાના, બહુ નહીં પીસવાના. એવું લાગે કે મોટા રહી ગયા છે તો એક ચકડી ફરી મારી લેવાની. તો સિંગદાણા બી મસ્ત પીસાઈ ગયા છે. સિંગદાણા કાં તો મખાણા તમારે જે રીતે વધારે ઓછું કરવું હોય તમે કરી શકો છો. જરૂર નથી કે તમે માપનું લો કે ઓછું વધતું લો. મખાણા વધારે હશે તો બી ચાલશે, સિંગદાણા વધારે હશે ફ્રેન્ડ તો બી ચાલશે. તમને ટેસ્ટ ભાવવો જોઈએ. ચલો, એકવાર આપણે ખીચડી વઘાર જોઈ લઈશું અને ચેક બી કરી લઈશું કે આપણી ખીચડી ચોટતી નથી ને. આમાં પાણી કે એવું કશું રેડવાનું નથી, એકલા તેલમાં ચડવવાની છે ખીચડી. ત્યાં પછી તમને બહુ જ મજા આવશે ખાવાની.
મેં કાશ્મીરી મરચું લીધું છે એટલે તમને આટલું લાલ લાગતું હશે. તમે જે મરચું ખાતા હોય એ લઈ લેવાનું. ચલો, ફરીથી ઢાંકી દઈશું 5 મિનિટ. ચલો, ફરીથી એકવાર હલાવી લઈશું. દેખાય છે ને તમને? જેમ જેમ ચડશે ને એમ એમ નીચેથી છોડી દેશે. અને આ ખીચડી નીચે ચોટેલી તમે ક્યારે ઉખાડીને ખાધી હોય ને તો બહુ જ મસ્ત લાગે. ટ્રાય ચોક્કસથી કરજો. આમાં કોઈ પાણીનો ભાગ નહીં જોઈએ. બસ આ રીતે આપણે એને ચડવા દઈશું. હજુ થોડી ચડે પછી આપણે એડ કરીશું અંદર સિંગદાણા અને મખાણા. હજુ થોડો ટાઈમ લાગશે. તમને એવું લાગતું હશે કે દાઝે છે, પણ દાઝતી નહીં, આ એની પ્રોપર કરવાની રીત જ છે ખીચડી, બરાબર? હવે ચલો થોડા બટાકા જોઈ લઈશું આપણે. સહેજ હાથમાં લેશો, આમ મેશ થતું હોય એટલે પરફેક્ટ ખીચડી ચડી જવાય છે. તો એમાં એડ કરી દઈશું પહેલાં આપણે સિંગદાણાનો ભૂકો. તમને જે રીતે કીધું ને એ રીતે જે વસ્તુ ભાવતી હોય એ વધારે ઓછી તમે એડ કરી શકો છો ફ્રેન્ડ. અને એમાં લીધો છે મેં મખાણાનો ભૂકો, બરાબર? હવે આમાં જશે 2 ચમચી કે 1.5 ચમચી સ્વીટ, તમે જેટલું ખાતા હોય એટલું, 1 ચમચી, અડધી ચમચી, જે તમને ભાવે. મેં 1.25 ચમચી જેટલું સ્વીટ નાખ્યું છે. હવે આને મસ્ત હલાવી લઈશું આપણે અને પાછી આપણે એને 2થી 5 મિનિટ ઢાંકી દઈશું. આ મખાણા બટાકાની ખીચડી તમે ટ્રાય ચોક્કસથી કરજો, ભેગા સિંગદાણા બી લેજો, તમને ખાવાની બહુ જ મજા આવશે. આ છે ફરાળ. હવે એને 5 મિનિટ પાછું ઢાંકી દઈશું. થોડું બટાકું મેશ થતું લાગે પણ એકદમ મેશ નથી થયું, એ રીતે થાય ને ત્યારે સમજવાનું કે આપણી ખીચડી પ્રોપર થવા લાગી છે. એટલે હવે સિંગદાણા અને મખાણા એડ કરવાનો ટાઈમ આવી ગયો છે, બરાબર? હવે આ બધું કર્યા પછી અંદર 2 ચમચી પાછું તમારે કાચું સિંગ તેલ, તમે બીજું કોઈ તેલ કે બટર ખાતા હોય તો નહીં એડ કરવાનું, પણ સિંગ તેલ હોય તો આ બધું નાખ્યા પછી 2 ચમચી જેટલું તેલ એડ કરજો, તમને ખીચડી ખાવાની બહુ જ મજા આવશે. ચલો તો ઢાંકી દઈશું, 5 મિનિટ રહીને આપણી ખીચડી તૈયાર થઈ જશે. તો ચલો ખીચડી થઈ ગઈ છે તૈયાર. એને મિક્સ કરી અને થાળીમાં પીરસી લઈશું. વાહ, સુગંધ તો બહુ જ મસ્ત આવી રહી છે. આ છે આપણી મખાણા સિંગદાણાની ઇઝી રીતે બનાવેલી ખીચડી. તો ચલો ત્યારે એને.